શહેરના હાદાનગર વિસ્તારમાં ચેતનભાઈ મેરે ગગજીભાઈ મેરને ઉછીના સાત લાખ રૂપિયા આપ્યા હતા. જેઓ ચેતનભાઈ ઉછીના પૈસા માંગતા ગગજીભાઈ સહિત નવ લોકોએ તેની ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. જ્યારે બોરતળાવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાતા બોરતળાવ પોલીસે નવ પૈકીના ત્રણ શખ્સોને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. BHAVNAGAR શહેરના હાદાનગર વિસ્તારમાં રહેતા ચેતનભાઈ ઉર્ફે સંજયભાઈ બટુકભાઈ મેરે સાત લાખ રૂપિયા ગગજીભાઈ લાખાભાઈને ઉછીના આપ્યા હતા. જેઓ ચેતનભાઈ મેરે ઉઘરાણી કરતા ગગજીભાઈ લાખાભાઈ સહિત આઠથી નવ લોકોએ તેની ઉપર હુમલો કર્યો હતો. જ્યારે બોરતળાવ પોલીસે વધુ ત્રણ આરોપી ભાવેશભાઈ ગગજીભાઈ, મહેશભાઈ ગગજીભાઈ અને હરેશભાઈ સહિત ત્રણ શખ્સોને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
કોણ આવશે? કોણ?